નમસ્કાર, હું છું કિરણ કાપુરે. ગઈકાલે જે પ્લેન ક્રેશની ઘટના બની અમદાવાદમાં, તેની તપાસને લઈને અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. અત્યારે એમાં કઈ કઈ એજન્સી સામેલ છે, એટીએસની વાત આવી રહી છે, સ્થાનિક પોલીસની શું ભૂમિકા હોઈ શકે એની વાત આવી રહી છે, કેન્દ્રીય કેટલીક એજન્સીઓ છે એની પણ વાત આવી રહી છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ જે અમેરિકાની અને બોઈંગની જે ટીમ છે, જે કંપનીનું વિમાન હતું, એ પણ ટીમ અહીંયા આવી પહોંચી છે એવા સમાચાર છે. તો આ બધા જ એજન્સીઓની ભૂમિકા શું હોઈ શકે એના વિશે આપણે Prashant Dayal, વરિષ્ઠ પત્રકાર છે, એમની સાથે વાત કરીશું. પ્રશાંતભાઈ, શું ભૂમિકા હોઈ શકે બધી એજન્સીઓની, એક એક કરીને જરા વિગતે.
પહેલાં તો કિરણ, આ જે આખી ઘટના ઘટી છે અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની, એને લઈને ખુદ રિપોર્ટર બહુ કન્ફ્યુઝ છે.
હમ
હું સમાચાર જે રીતના ટેલિવિઝન ઉપર જોઈ રહ્યો છું અને મોટાભાગના પત્રકારો એવું માની રહ્યા છે કે આની તપાસ પોલીસ કરશે, તો એ થોડુંક ક્લેરિટીથી સમજાવવાની જરૂર છે કે પહેલાં તો આ ઘટના જે ઘટી છે અકસ્માત છે અત્યારે પ્રારંભિક તબક્કે, અને એટલા માટે જ અમદાવાદ પોલીસનું મેઘાણીનગર પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ એક્સિડેન્ટલ ડેથ એટલે અકસ્માતે જે ઘટના ઘટી છે એ મરણ થવાની, અકસ્માતને કારણે મરણ થવાની, એનો ગુનો નોંધાયો છે.
હમ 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 હમ
પણ સમસ્યા એવી છે કે મેઘાણીનગર એ અમદાવાદ સિવિલ હોસ્પિટલના તાબામાં આવતો વિસ્તાર છે, પોલીસ સ્ટેશનના વિસ્તારમાં, એટલે અત્યારે જે મેઘાણીનગરનો પોલીસ ફોર્સ છે મોટાભાગનો ફોર્સ બંદોબસ્તમાં લાગ્યો છે, રેસ્ક્યુમાં લાગ્યો છે, હજી પણ કાટમાળ ખસેડવાનો બાકી છે.
હમ હમ એક્ઝેક્ટલી.
તો આ બધી સ્થિતિની વચ્ચે મેઘાણીનગરના પીઆઈનું ભારણ ઘટાડવા અને તપાસ જરા ઝડપથી થાય એના માટે નરોડાના પોલીસ ઇન્સ્પેક્ટરને આ તપાસ સોંપવામાં આવી છે અને નરોડાના પોલીસ ઇન્સ્પેક્ટરને મોટી સંખ્યામાં સ્ટાફ પણ આપવામાં આવ્યો છે.
હમ હમ
આ જેટલી જેટલા લોકોના મૃત્યુ થયા છે એની કાયદાની પરિભાષામાં કહીએ તો એનું એક ઇન્ક્વેસ્ટ પંચનામું ભરવું પડે છે મૃત્યુ મૃતદેહ સાથેનું.
હમ હમ હમ
તો ઇન્ક્વેસ્ટ પંચનામું આટલા બધા લોકોનું કરવાનું છે એટલે મોટો સ્ટાફ જરૂર છે. તો મોટા પ્રમાણમાં નરોડા પીઆઈને એ સ્ટાફ આપવામાં આવ્યો છે કે જે ઇન્ક્વેસ્ટ પંચનામું ભરવાનું છે.
હમ
પછી ઘણો બધો સામાન પડ્યો છે પ્લેનની અંદર, જેમાં કપડાં છે, રોકડ રકમ છે, પાસપોર્ટ છે, વિઝા છે, દાગીના છે, બહુ કિંમતી વસ્તુઓ પણ છે.
હમ સામાન, એક્ઝેક્ટલી, દાગીના છે.
એ હવે અલગ અલગ જગ્યાએ એકત્ર કરવામાં આવી રહી છે. હવે આ પછી નક્કી થશે કે આ કોનું છે, કોની માલિકી છે, કારણ કે જે દાવો કરશે એણે પોતાની માલિકી પુરવાર કરવી પડશે.
હમ હમ હમ
મુસાફર તો નથી રહ્યા, પણ એમના પરિવારજન જો ઓળખતા હોય પોતાના સામાનને તો એ પણ કરવું પડશે.
હમ
પણ સૌથી અગત્યનું નું કામ જે છે આ પ્રકારની ઘટના વખતે એ Director General of Civil Aviation કરતું હોય છે.
હમ હમ હમ
આ એનો વિષય છે, આ પોલીસનો વિષય નથી.
હમ
પોલીસની ભૂમિકા છે પણ એ બહુ સીમિત ભૂમિકા છે.
હમ
એટલે ડાયરેક્ટર જનરલ ઓફ સિવિલ એવિએશનના અધિકારીઓ ગઈકાલથી આવી ગયા છે, એમણે પોતાની તપાસનો દોર શરૂ કરી દીધો છે. અને એમાં પણ સિવિલ એવિએશનમાં પણ એક ખાસ પ્રકારનું તપાસ કરનારા અધિકારીઓ હોય છે જેને ક્રેશ ઇન્વેસ્ટિગેશન કહેવામાં આવે છે, કારણ કે પ્લેન ક્રેશ થયું છે એનું ઇન્વેસ્ટિગેશન એ લોકો જ કરી શકે છે.
હમ એક્ઝેક્ટલી. હમ હમ
એમને એમની ટેકનિકાલિટી, એમની ટર્મિનોલોજી એ બધું જ ખબર હોય છે.
હમ
એટલે ક્રેશ ઇન્વેસ્ટિગેશનની ટીમ પણ અહીંયા પહોંચી ચૂકી છે. એટલે હવે એક સંયુક્ત એમની ટીમ બનશે જેમાં ડાયરેક્ટર જનરલ ઓફ સિવિલ એવિએશનના અધિકારી હશે, એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓ હશે, ક્રેશ ઇન્વેસ્ટિગેશન કરનારી ટીમ હશે, બોઈંગ કંપનીના અધિકારીઓ પણ જેણે વિમાન બનાવ્યું છે એના અધિકારીઓ પણ હશે, મુંબઈથી પણ આ પ્રકારના એક્સપર્ટ આ કમિટીમાં હશે અને આ બધા જ હવે સંયુક્ત રીતે તપાસ કરશે.
હા
જેની અંદર અગત્યનું એવું છે કે એમનું બ્લેક બોક્સ જે જે બહુ અગત્યનું છે, એ વિમાનની કાયમ જે પૂંછડી કહેવાય, જે છેલ્લો ભાગ હોય છે ત્યાં આગળ છે.
હા, બ્લેક બોક્સની વાત આવે છે.
અને જે વિમાનનો છેલ્લો ભાગ છે એ આપણે આપણી પાસે એવી તસવીરો પણ છે કે જે છેલ્લો ભાગ છે એ મેસના ટેરેસમાં ફસાઈ ગયેલો છે.
એમ.
એટલે આજે આખો દિવસ દરમિયાન ડાયરેક્ટર જનરલ સિવિલ એવિએશન અને ક્રેશ ઇન્વેસ્ટિગેશનની ટીમ ટેરેસ ઉપર ગઈ હતી.
હમ
ત્યાં એમણે બારીકાઈથી જે ભાગ ફસાયેલો છે એની તપાસ કરી અને એમણે બ્લેક બોક્સ ક્યાં છે એ શોધી કાઢ્યું છે.
હા.
હવે એને બહાર કાઢવાની પ્રક્રિયા ચાલી રહી છે, કારણ કે હાઇડ્રોલિક કટરથી એ ટેરેસનો ભાગ કાપવો પડશે તો જ આ ભાગ અલગ થશે.
હમ
પણ એમણે એવું કહ્યું છે કે બ્લેક બોક્સ સલામત છે, બ્લેક બોક્સ બહાર નીકળ્યા પછી ઇન્વેસ્ટિગેશન થશે અને ઘણું બધી વસ્તુઓ એમાંથી બહાર આવશે જે સત્ય હશે એ.
હમ હમ હમ
સાથે ગુજરાત એટીએસ પણ છે, પછી ગુજરાતની ફોરેન્સિક ટીમના અધિકારીઓ પણ ઘટના સ્થળે આવ્યા છે.
એફએસએલ પણ છે.
હવે શું કામ ગુજરાત એટીએસ છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે આ ટીમની અંદર સામેલ છે, એનું કારણ એવું છે કે અત્યારે આપણે અકસ્માત માનીએ છીએ પણ પોલીસ એક વધારાની શક્યતા જુએ છે. જો કે પોલીસ અધિકારીઓ સાથે મારે વાત થઈ, એમણે સબોટેજની આખી વાતને અત્યારે નકારી કાઢી છે કે કોઈ ભાંગફોડ કરવાના ઈરાદે આ ઘટના ઘટી હોય એવું અત્યારે નથી લાગી રહ્યું પોલીસ ઓફિસરોને.
હમ હમ હમ
છતાં પણ ગુજરાત એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જેવી એજન્સી જે આ પ્રકારના કામ કરવામાં માહિર છે, તપાસ કરવામાં, એ એમના અધિકારીઓ ત્યાં કામ કરી રહ્યા છે.
હા
એક ડીવીઆર પણ મળ્યું છે.
હમ
હવે ડીવીઆર પ્લેનનું છે કે ડીવીઆર ત્યાં આગળ મેસમાં લાગેલા સીસીટીવી ફૂટ સીસીટીવી હતા એનું ડીવીઆર છે એ હજી નક્કી થયું નથી, પણ એટીએસના અધિકારીઓને એ કાટમાળમાંથી એક ડીવીઆર પણ મળ્યું છે. તો આ પ્રકારે અલગ અલગ એજન્સી કામ કરે છે, જેમાં પોલીસનો રોલ બહુ સીમિત છે આ પ્રકારની ઇન્વેસ્ટિગેશનમાં.
હમ
જો સબોટેજની વાત આવે, ભાંગફોડની વાત આવે તો ચોક્કસ એ તપાસની દિશા બદલાઈ જાય, પણ એક ક્રેશ ઇન્વેસ્ટિગેશન ટીમે કહેવું પડશે કે અમારી તપાસની અંદર કોઈ ટેકનિકલ ફોલ્ટ અમને દેખાતો નથી, અમને એવું લાગી રહ્યું છે કે ભાંગફોડ કરવાના ઈરાદે આમાં કંઈ ગરબડ કરવામાં આવી હતી પ્લેનમાં, તો જ પછી બીજી એજન્સીઓ આની અંદર સામેલ થશે.
હમ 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 પણ સ્થાનિક જે પોલીસ છે એ આ બધી એજન્સીઓ સાથે એમને કોઈક ને કોઈક ભૂમિકા તો આપવામાં આવશે એવું બની શકે?
હા, એટલે આ ઘણી આ બધી એજન્સીઓ મેં વાત કરીને કે સિવિલ એવિએશનની ટીમ છે, ક્રેશ ઇન્વેસ્ટિગેશનની ટીમ છે, પછી ત્યાંથી એનઆઈએના અધિકારીઓ આવ્યા છે, બોઈંગ કંપનીના એન્જિનિયરો આવ્યા છે.
હમ હમ
એ બધાની સાથે એક એક પોલીસ ઓફિસરને એપોઇન્ટ કરવામાં આવ્યો છે, કારણ કે આ એજન્સીઓ બહારની છે.
હમ હમ હમ
અહીંયા કેટલાક લેંગ્વેજ બેરિયર પણ એમને નડી શકે, કેટલાય લોકો સાથે વાત કરશે આ અધિકારીઓ, એન્જિનિયરો, જે નજરે જોનાર સાક્ષીઓ છે એમને પણ તપાસશે.
હમ હમ હમ
એટલે આ ઇન્વેસ્ટિગેશનમાં એમની ભૂમિકા છે એ સહાયક તરીકેની રહેશે. તેની સાથે હજી પણ કાટમાળ બહાર નથી આવ્યો. કેટલાય જે પરિવારજનો છે એવો દાવો કરી રહ્યા છે કે અમારા પરિવારજનો નથી મળી રહ્યા.
હા હમ હમ
હવે નથી મળી રહ્યા એટલે હવે નથી રહ્યા એ તો મોટે ભાગે સ્પષ્ટ થયું છે, પણ એ ક્યાં છે? એ એમના મૃતદેહો હાથ લાગ્યા છે, નથી લાગ્યા?
હમ હમ
કારણ કે જ્યાં ઘટના ઘટી છે મેસ પાસે, ત્યાં મોટા પ્રમાણમાં હજી કાટમાળ પડ્યો છે, એટલે શક્યતા એવી પણ છે કે કાટમાળની નીચે પણ આ લોકો દટાયેલા હોય, એટલે જીવિત હોવાની શક્યતા બહુ નહીવત છે.
હમ હમ હમ
પણ છતાં એનું કામ પણ હવે પોલીસ કરી રહી છે. અને એક છેલ્લે એવું પણ થયું છે કે આજે બીજો દિવસ છે અકસ્માતનો, બપોર સુધી બે વાગ્યા સુધી પાંચ મૃતદેહો પરિવારજનોને સુપ્રત કરી દેવામાં આવ્યા છે.
હમ હમ હમ
હજી એ પ્રક્રિયા ચાલુ છે. જેમને ઓળખી શકાયા છે એમના મૃતદેહો પરિવારજનને આપી દીધા છે.
હમ હા, તમે જેમ પ્રશાંતભાઈ કીધું કે સ્થાનિક ભૂમિકા પોલીસની આટલી જ રહે, સીમિત છે, પણ જે પ્લેન છે જે ક્રેશ થયું એમાં તો ટેકનિકલ જ વિગત છે આખે આખી, એટલે એમાં હા
સીમિત છે, હા, એટલા માટે જ, કારણ કે પોલીસને એક ક્રેશ ઇન્વેસ્ટિગેશન એમનો વિષય નથી, એટલા માટે જ સિવિલ એવિએશન એની તપાસ કરવાની છે.
હા એટલે બ્લેક બોક્સને પણ તમારે કઈ રીતે એને ઓપરેટ કરીને એમાંથી કશુંક લેવું, રીડ કરવું, એ પણ એ એ છે.
હા, એને રીડ કેવી રીતના કરવું.
બીજું કે આમાં ગુનો કંઈ નોંધાશે કે એવી રીતે કશું થવાનું છે?
નહીં, અત્યારે આ જો અકસ્માત છે, આ માત્ર અકસ્માત સાબિત થાય છે તો એક્સિડેન્ટલ ડેથ એટલે કે અકસ્માતે મોત જે ગુનો છે એની ફરિયાદ તો થઈ ગઈ છે.
હા. હમ હમ
પણ હવે તપાસ એવી કરવાની છે કે માની લો કે પ્લેનમાં ટેકનિકલ ફોલ્ટ હતો તો આજ ગુનાની તપાસ થશે.
હમ હમ
પણ માની લો કે આ તપાસ દરમિયાન સિવિલ એવિએશનને કે અન્ય કોઈ એજન્સીને તપાસમાં એવું લાગે કે આમાં કોઈની બેદરકારી પણ હતી,
હમ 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 હમ
કે જે પેરામીટર પ્લેનને ફ્લાય કરતા પહેલાં જે પેરામીટર્સ ચેક કરવાના હોય છે અને એમણે કહેવાનું હોય છે કે અમે તમામ પેરામીટર્સ ચેક કર્યા છે, અમે ઈંધણ ચેક કર્યું છે, એન્જિન ચેક કર્યું છે, ફ્યુલ ચેક કર્યું છે, એની લાઈનો ચેક કરી છે, એના લેન્ડિંગ ગિયર ચેક કર્યા છે, એની પાંખો ચેક કરી છે.
હમ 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 હમ
આ પેરામીટર્સ ચેક કરવા કોઈ બેદરકારી છે?
હમ
જો બેદરકારી માલુમ પડે તો એ પ્રકારે ગુનામાં ઉમેરો થશે.
હમ બીજું કે આ પ્રકારની જે ઘટના હોય છે એની તપાસ એવું પણ નથી થતું કે આ બહુ ઝડપથી થાય છે, આ વર્ષો સુધી ચાલે છે અને વર્ષો પછી એનો એક રિપોર્ટ આવે છે, એ બી બહુ ટેકનિકલ હોય છે. જે ઓગણીસો અઠ્યાસીમાં આપણે અમદાવાદવાળી ઘટના જોઈ તો એ એટલું બધું ટેકનિકલ છે કે એમાં બધું આપણને સમજાઈ શકીએ, સમજી શકીએ આપણે એવું પણ નથી હોતું.
નહીં, એટલે બહુ ટેકનિકલ રિપોર્ટ્સ આના હોય છે. હું જોઈ રહ્યો હતો કે જૂના પ્લેન ક્રેશ થયા એના રિપોર્ટ્સ હું વાંચી રહ્યો હતો, પણ એ સામાન્ય માણસને સમજાય એ પ્રકારનું આ ઇન્વેસ્ટિગેશન કે એના રિપોર્ટ્સ નથી હોતા, છતાં સમય બહુ જતો હોય છે.
હમ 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 એક્ઝેક્ટલી. અને બીજો એક જે સવાલ, તમે એનો થોડો જવાબ આપ્યો પણ ખરા, પણ આ જે પેસેન્જર્સ હતા અને એમનો સામાન જે નીચે પડ્યો, એમના દાગીના, આ તે, તો એ બધું અત્યારે કોના એમાં રહેશે, સ્થાનિક પોલીસમાં, અને એનું શું થશે, કેવી રીતે એ આપ?
એટલે એક વસ્તુ સારી છે, મેં ઘણા બધી ઘણી બધી જગ્યાએ આ સ્ટોરીઝ જોઈ છે કે જે કે દાગીના મળી રહ્યા હતા, પાઉન્ડ મળી રહ્યા હતા, રોકડ રકમ મળી રહી હતી.
હા. હમ
તો જ્યારે પહેલી વખત આ ઘટના ઘટે છે ત્યારે જે લોકો મદદમાં આવ્યા સ્થાનિકો હતા, એટલે સ્થાનિક લોકોનો આપણે બહુ આભાર માનવો જોઈએ, એ વિસ્તારમાં જે સ્થાનિકો હતા એમનો.
હમ હમ
બીજું પણ મેં જોયું કે ત્યાં આગળ આપણે ગયા હતા ત્યાં બહુ મોટી સંખ્યામાં મુસ્લિમ વોલેન્ટિયર્સ પણ આવેલા હતા.
હમ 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 હમ
મુસ્લિમ વોલેન્ટિયર્સે લોકોને ચા આપવાનું, પાણી આપવાનું, જે લોકો રેસ્ક્યુ ઓપરેશન કરી રહ્યા હતા એમ એમને પણ આપણે જોયા.
હમ
અને આપણે આરએસએસના સ્વયંસેવકોને પણ ત્યાં જોયા, એ પણ મોટી સંખ્યામાં આવ્યા હતા અને પોલીસને મદદ કરી રહ્યા હતા ગ્રીન કોરિડોર બનાવવા માટે, કે જેથી પોલીસના કે ફાયર બ્રિગેડના વાહનો સમયસર નિયત સ્થળ સુધી પહોંચી શકે.
હા, એક્ઝેક્ટલી.
આ જે દાગીના કે કિંમતી વસ્તુઓ મળી રહી છે, મેં જોયું એ સારી બાબત છે કે વોલેન્ટિયર્સને મળી રહી હતી અને વોલેન્ટિયર્સ એ સ્થાનિક પોલીસના જે અધિકારીઓ છે એને સુપ્રત કરી રહ્યા હતા.
હમ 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 બીજો એક સવાલ એવો ઉઠે છે કે આ જ્યારે આટલી મોટી તપાસ થશે તો એમાં તો બહુ જ બધા પાસા ખુલશે, તો એ જ્યારે એનું છેલ્લું રિપોર્ટિંગ કોને થશે? એ સિવિલ એવિએશન મિનિસ્ટરને થશે કાં તો રાજ આપણા જે હોમ મિનિસ્ટર છે એને થશે? આ જે છે એનું રિપોર્ટિંગ ક્યાં થશે?
નહીં, એટલે પહેલાં તો વિષય આ આ અકસ્માતની ઘટના સિવિલ એવિએશન વિભાગની છે, એટલે સિવિલ એવિએશન વિભાગને તો ચોક્કસ એના એના મિનિસ્ટર સુધી આ રિપોર્ટ જશે, પણ એ રિપોર્ટ પોલીસને પણ સુપ્રત કરવામાં આવશે, કારણ કે પોલીસ પોલીસે જે ગુનો દાખલ કર્યો છે એને કોઈ કન્ક્લુઝન ઉપર, કોઈ નિષ્કર્ષ ઉપર તમારે લઈ જવો પડશે.
કારણ કે એનો રિપોર્ટ હમ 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 હમ
તો એ કેસ પૂર્ણ કરવા માટે, કારણ કે હવે અદાલતમાં પણ આ મામલો જે ફરિયાદ નોંધાય છે બધા મામલા અદાલત સુધી પણ પહોંચતા હોય છે, એટલે અદાલત સુધી આ રિપોર્ટ સિવિલ એવિએશન આપશે જ.
હમ હમ હવે બીજો સવાલ એ કે જે મેસમાં હતા, જે છોકરાઓ ઇન્જર્ડ થયા છે, એમના નિવેદન થશે ને એમનું પણ કશું પૂછપરછ તપાસમાં એમની ભૂમિકા રહેશે?
ને એ એ એ બધા જ એ બધા જ નજરે જોનાર સાક્ષી છે ને. હા, ભોગ પણ બન્યા છે અને નજરે જોનાર સાક્ષી છે, એટલે એમના પણ નિવેદન થશે.
સાક્ષી છે. હમ
પણ એક વસ્તુ હજી જે મને સ્પષ્ટ થઈ નથી આખી ઘટનાની અંદર, એવું છે કે એર ઇન્ડિયાની હવે કામગીરી ટાટા કંપની સંભાળી રહી છે અને ટાટા કંપનીએ જેટલા મૃતક છે એને એક કરોડ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે.
હમ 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 હમ
હજી એ ક્લેરિટી નથી આખી વાતની અંદર કે કરોડ રૂપિયાનું વળતર એ માત્ર વિમાનમાં મુસાફરી કરી રહેલા મુસાફરો માટે છે, કારણ કે વિમાનમાં જે લોકો મુસાફરો નહોતા કરતા, મુસાફરી નહોતા કરતા એવા લોકો પણ આમાં મૃત્યુ પામ્યા છે.
હમ મૃત્યુ પામ્યા છે. હમ
હા, ઉદાહરણ રૂપે ડૉક્ટર્સ છે, મેડિકલ પેરામેડિકલ સ્ટાફ છે, કે કોઈ ચાવાળો છે, સ્થાનિક લોકો છે, એને વળતર મળશે કે નહીં એ હજી ટાટા કંપનીએ કહ્યું નથી.
હમ ત્યાંના સ્થાનિક લોકો છે. હમ
અને બીજું, હજી રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા પણ આ મૃતકોના પરિવારજનોને કોઈ વળતર આપવાની જાહેરાત નથી કરી.
હમ
એ હજી અધ્યાર છે આખો વિષય, એવું મને લાગે છે.
હમ બીજો એક સવાલ એવો ઉઠે છે, તમે એર ઇન્ડિયાની વાત કરી છે, તો આમાં એ આ જે તપાસ થશે, બધું થશે, તો એમાં એર ઇન્ડિયા પણ એક પાર્ટી હશે, એમને પણ?
હા, આ આ મિટિંગની અંદર એર ઇન્ડિયાના એન્જિનિયરો પણ હશે, કારણ કે આ પ્લેનનું જે મેન્ટેનન્સ છે એર ઇન્ડિયાના અધિકારીઓ સંભાળતા હતા.
હા. હમ હમ
એમની ટેકનિકલ જે કંઈ બાબતો જોવાની હતી એર ઇન્ડિયાના અધિકારીઓ હશે, એટલે સિવિલ એવિએશનના અધિકારીઓ હશે, ક્રેશ ઇન્વેસ્ટિગેશન કરનારા હશે, એરપોર્ટ ઓથોરિટી હશે, બોઈંગ કંપનીના એન્જિનિયરો હશે અને ટાટા કંપનીના અધિકારીઓ પણ હશે, જે એટલે એર ઇન્ડિયાના અધિકારીઓ છે, એ પણ આ કમિટીમાં રહેશે.
હમ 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 છેલ્લો સવાલ પ્રશાંતભાઈ એક કે જ્યારે આ ઘટના બની છે હવે તો, પણ જ્યારે આની તપાસ થતી હશે, આ જે ahmedabad airport પર આ વિમાનની તપાસ થઈ હશે કે ભાઈ મેન્ટેનન્સની રીતે એમાં બધી ટીક વાગી હશે, તો બધા માણસોએ જ મારી હશે ટીકો, તો હવે એ કિસ્સામાં એ કેવી રીતે ખબર પડે કે કોઈકે એક જે ક્ષતિગ્રસ્ત હતું વિમાનનો કોઈ પાર્ટ્સ કે કશું, અને એમાં એણે કરી નાખી છે ટીક, કારણ કે આમાં પાયલોટ નથી રહ્યા હવે.
એટલે આમાં હા હા એટલે હવે આમાં એવું છે કે જે પેરામીટર્સ ચેક કરવાના હતા એ તો મેન્યુઅલી હતા, બરાબર છે, એ બધામાં એને ટીક કરી હશે.
હમ
બે વસ્તુ છે કે આ જ ઇન્વેસ્ટિગેશનનું મહત્ત્વનું કામ ક્રેશ ઇન્વેસ્ટિગેટરનું છે, જેને તપાસવાનું છે કે તમે ફ્યુલ લાઇન ચેક કરી તો તમે ટીક કરી નાખી, પણ ફ્યુલ લાઇનમાં જ લીકેજ નીકળ્યું, કારણ કે હવે જે કાટમાળ પડ્યો છે ખાલી બ્લેક બોક્સની તપાસ નહીં થાય, કાટમાળમાં જે એન્જિનનો પાર્ટ છે કે બાકી બધું મળ્યું છે એનું પણ તપાસ થશે, એટીસીના પણ નિવેદન થશે કે જ્યારે ફ્લાઇટ ટેકઓફ થતાં પહેલાં એટીસી પણ કેટલાક પેરામીટર્સ ચેક કર્યા છે કે નહીં એ વિશે સવાલ પૂછતો હોય છે, તો એ શું હતું એ બધું જ બ્લેક બોક્સમાં ખબર પડશે, એન્જિનમાં ની જે સામાન જેટલો કંઈ બચ્યો છે એમાંથી પણ ખબર પડશે.
હમ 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 હમ
તો આ તપાસ વિસ્તૃત થશે, જેમાં આપણા ગુજરાત ફોરેન્સિકના અધિકારીઓ પણ હશે, ગુજરાત એટીએસના અધિકારીઓ પણ હશે, એનઆઈએના અધિકારીઓ પણ હશે.
હમ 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 હવે છેલ્લો સવાલ કે આ આટલી બધી એજન્સી જ્યારે એક સાથે તપાસ કરતી હોય તો એના કાગળિયા કેવી રીતે બને, એ બધા એકબીજા સાથે કેવી રીતે કોઓર્ડિનેશન કરે, એનો ખાલી થોડો સવાલ આવે છે.
નહીં, કોર્ડિનેશનમાં તો દરેકનો એક એક પ્રતિનિધિ હોય છે, બરાબર છે, પણ મુખ્યત્વે આ કામ ટેકનોલોજીનું છે અને આ આખી પદ્ધતિ માટે પોલીસ તૈયાર નથી હોતી, કારણ કે આ પોલીસનું કામ નથી, એટલે પોલીસનો કે બીજી એજન્સીઓનો રોલ બહુ નાનો રહેશે.
હોય છે, અચ્છા. હમ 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 હમ
મહત્ત્વનું કામ તો ડાયરેક્ટર જનરલ એવિએશનનું જ રહેશે.
હમ તો જે ગઈકાલે દુર્ઘટના થઈ છે એની તપાસને લઈને કેટલીક ગેરસમજણ અને શંકાઓ હતી, તો મને એવું લાગે છે કે પ્રશાંતભાઈએ એનું ચિત્ર એટલું સ્પષ્ટ કરી આપ્યું છે. Navajivan News પર અમે આ પ્રકારની સ્ટોરીઝ લાવતા રહીશું. નવજીવન જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.